DT News Live 24, ખબર તમે ચાહો. ધંધુકામાં એમ્બ્યુલન્સ લોકાર્પણ કાર્યક્રમ માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી સાહેબના વરદહસ્તે યોજાયો. આજરોજ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબના સતત પ્રયત્નોથી તાલુકા હેલ્થ કચેરી ધંધુકા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અડાળા અને આકરુ માટે જિલ્લા પંચાયતના સ્વભંડોળ ગ્રાન્ટમાંથી ફાળવેલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી સાહેબના વરદ હસ્તે યોજાયો હતો. કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ યુવરાજસિંહ ગોહિલ, એપીએમસી ચેરમેન કેતનસિંહ ચાવડા, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય ચંદ્રસિંહ ચુડાસમા, હરિચંદ્રસિંહ ચુડાસમા, તગડી તાલુકા પંચાયત સભ્ય વિજયસિંહ બારડ, રાજેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદ્યુમનસિંહ ચુડાસમા, APMC vice chairman Prithvirajsinh Chudasama, ધંધુકા શહેર ભાજપ પ્રમુખ નેહલ શાહ, મહામંત્રી અમિત દેથળિયા, તાલુકા health officer doctor Mehul Jadav, medical officer doctor Aditya Shah, doctor Dilip Jijala તથા તેમજ અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય સાહેબશ્રીએ લીલી ઝંડી આપી બંને એમ્બ્યુલન્સને રવાના કરી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન તાલુકા આરોગ્ય અધિકારી તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું. આ બંને એમ્બ્યુલન્સ ગ્રામજનોને તાત્કાલિક આરોગ્ય સેવા પહોંચાડવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. રિપોર્ટર સી કે બારડ.